આવી રીતે તમે કોઈ પણ રસાવાળા શાક સાથે કે એકલા રોટલી, રોટલા કે સાથે આને સર્વ કરી શકો છો. તો જોતાં જ જમવાનું મન થાય એવું શાક છે ને, તો ચાલો આપણે આની રેસીપી જાણીએ.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
આજે આપણે બનાવશું આખા મરચાંનું શાક. તેના માટે મેં આવી રીતે જાડા આખા મરચાં આવે છે તે લઈ લીધા છે. આ મરચાં મોળા છે, તમે તીખું ખાતા હોય તો તીખા મરચાં પણ લઈ શકો. અને સાથે મસાલો બનાવવામાં મેં આવી રીતે સેવ લઈ લીધી છે. તમે આ સેવની જગ્યાએ ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. અને સાથે મેં આવી રીતે ચવાણું લીધું છે. તમારા ઘરમાં જો ચવાણું ન હોય તો બજારમાં આવી રીતે રેડીમેડ ચવાણું મળે છે, તે તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આ ચવાણું અને સેવને મિક્સરમાં પીસી લેવાના છે. અને આ સેવની જગ્યાએ તમે ગાંઠિયા પણ પીસી શકો છો. તો હવે આપણે આને પીસી લેવાના છે. તો આ મરચાંમાં હવે આવી રીતે આપણે કાપા પાડી લેવાના છે. જો તમારા મરચાં તીખા હોય તો તમારે આમાંથી બિયા કાઢી લેવાના. તો હવે આપણે મરચાં ભરવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે મેં કોથમીર લઈ લીધી છે દાંડલી સહિત. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. મીઠું ચવાણામાં હોય છે એટલે આપણે સ્વાદ પ્રમાણે જ ઉમેરવાનું. અને આપણે બે મોટી ચમચી ધાણા જીરું પાવડરની ઉમેરશું અને થોડીક આપણે હળદર ઉમેરશું અને સાથે આવી રીતે અજમાને આવી રીતે ક્રશ કરીને ઉમેરશું. આનાથી પચાવવામાં એકદમ સરળ રહે છે. હવે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું, સાથે આપણે થોડોક ગોળ ઉમેરી દેશું. હવે આપણે આ પીસેલું ચવાણું અને સેવ ઉમેરી દેવાના છે. હવે આમાં આવી રીતે એક ચમચી આપણે તેલની ઉમેરી દઈશું અને હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો તમે આમાં એકલું ચવાણું પણ ઉમેરી શકો અને એકલા ગાંઠિયા પણ ઉમેરી શકો. અને જો તમારે ચવાણું અને ગાંઠિયા ન ઉમેરવા હોય તો તમે ચણાના લોટને શેકીને પણ ઉમેરી શકો છો. જો તમે ચણાનો લોટ શેકીને ઉમેરતા હોય તો તમારે લીંબુ, ખાંડ અને મીઠાનું પ્રમાણ થોડુંક વધારી દેવાનું. આમાં આપણે ચવાણું ઉમેર્યું છે એટલે આમ ચવાણું ચટપટું હોય છે એટલે મેં થોડા ઉમેર્યા છે. આ મસાલા તને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો અને આને તમે કોઈ પણ ભરેલા શાકમાં ઉપયોગ કરી શકો છો. આ એકદમ ટેસ્ટી બને છે અને આ ખરાબ પણ જલ્દી નથી થતો. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે આવી રીતે મરચાંમાં આવી રીતે આપણે દબાવી દબાવી અને છેક સુધી ભરી દેવાનો છે. તો આવી રીતે આપણે ભરી દઈએ. તો તમે પણ આવી જ રીતે દબાવી અને ભરી દેજો. તો હવે આપણે આવી રીતે બધા મરચાંને ભરી અને તૈયાર કરી લેવાના છે. તો આ બધા મરચાં આપણા ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. અને જે આપણો મસાલો થોડોક બચી ગયો છે આને આપણે ગ્રેવીમાં ઉપયોગ કરશું. તો હવે આવી રીતે કોઈ પણ સીધા તળિયાવાળું વાસણ લઈ અને એમાં તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે પછી આપણે આમાં મરચાં ઉમેરી દેશું. અને તમારે જો આવી રીતે તળીને ન બનાવવા હોય તો તમે મરચાંને બાફીને પણ બનાવી શકો છો. તો હવે આપણે આવી રીતે બધા મરચાંને તેલમાં સરસ સાંતળી લેવાના છે. તમારે આવી રીતે પલટાવતું જવાનું અને બધા મરચાંને સરસ સાંતળી લેવાના. અને હવે આપણા મરચાં સાઈડમાં સંતળાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરીએ. તેના માટે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. એક ચમચી જીરું ઉમેરી દીધું છે. આમ તો આપણે અજમો ઉમેર્યો છે, છતાં પણ આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું. થોડાક આપણે તલ ઉમેરશું અને થોડુંક સુધારીને લસણ ઉમેરી દઈશું. તમે જો લસણ ન ખાતા હોય તો તમે લસણ ન ઉમેરવું. હવે આપણે આ બચેલો મસાલો ઉમેરી દઈશું અને મેં આ મોડું દહીં લીધું છે એકદમ સરસ ફેટીને, તે પણ આપણે આવી રીતે ઉમેરી દેવાનું છે. અને દહીં ઉમેર્યા પછી આવી રીતે સતત હલાવતા જ રહેવાનું છે, નહીંતર આપણું દહીં ફાટી જશે. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને હલાવશું. આમાં થોડુંક પાણી ઉમેરી દઈએ. આમાં વધુ પાણીની જરૂર નહીં પડે. એક વખત હલાવી લઈએ, પછી આપણે આમાં મરચાંને એક એક કરી અને આવી રીતે ઉમેરી દેવાના છે. તો બધા મરચાં ઉમેરાઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકી અને બે ત્રણ મિનિટ માટે ચડવા દઈએ, એટલે મસાલો અને મરચાં એકદમ સરસ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ શાકને આપણે હવે સર્વ કરીએ. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂર કરજો. અને તમને રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને પણ જરૂર જણાવજો. તો ઉપરથી આપણે કોથમીર ઉમેરી દેવાની છે અને હું તમને એક આવી રીતે કટ કરીને પણ બતાવું છું કે અંદર પણ મસાલો એકદમ સરસ છે, તમે જોઈ શકો છો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે.